તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજનો વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો અને આપણે ગૌશાળામાં જ છીએ. સારી બધી ગાયું અને મમ્મીના હાલે વાહિંદા.
હા, તો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો એવી આશા કરીએ છે ને શરૂઆત કરી દીધો આપણે બેને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો આજે. અને મારે તો હજી જો વાહિંદા હાલે છે. અને વાહિંદા જો આપણે કેટલા કેટલા વાહિંદા થાય હું તમને દેખાડું. તો કેમેરા મેમ અમારે વાહિંદા દેખાડો. આ ઢગલા છે ને ભરી ભરીને અમે થાકી જવાના. અમારે મેઇન ગૌશાળામાં કામ અઘરું છે ને તો વાહિંદાનું હજી હું તમને બતાવું.
આ રહ્યા.
આ એટલો આમનો કચરો, અહીંયા આવો, અહીંયા તો જો કર્યું આને આ બધું બતાવો તો જોતો કચકા શિયાળાનું. હે અલે અલે આ શિયાળો છે ને ત્યાં બધું જો આંગળી છે ને ક્લીન કરવાનું છે ને પછી આમાં વળી હુકો ભૂકો નાખવાનો છે.
ક્લીન કરવાનું, ક્લીન કરવાનું નહીં,
આ ક્લીન કરવાનું. હાલો ને અમારે હાલે અભણિયાને આ બધું ક્લીન કરી અને હા, બારે કામ હાલશે.
ને આપણે અહીંયા બહાર આવી જો કે કામ હાલે છે. આ ડંગણાનું કરે. હાલો પપ્પાને પૂછી, પપ્પા શું હાલે?
આપણું આ બહુ મોટા પાયે કન્સ્ટ્રક્શન કામ ચાલે છે.
ઓહોહોહો. આ ખામણું બનાવો કે
બને પછી તમે જોઈ લેજો શું બનાવી.
હજી આપણે વાટ જોવી પડે કે હું અને ઈ.
હમ.
ચાલો હું તમને બધાને હવાર હવાર મુલાકાત કરી દઉં. આ આપણી ગોરલ, પછી આ જમના, ગોપી. ગોપી જોજો કેમ ઊભી હો. હા, એ આપણી વાતો સાંભળતી હતી કે હું કે બધા. આ માધવ
હજી વાડાની સફાઈ બાકી છે.
બિચારા માધવ ને હજી એ ટાઈટ પડે
માધવ ને હજી વાડાની બાકી છે સફાઈ કરવી.
ના. આપણા બધા તાબડિયા. આજે ઉમિયાએ શું કર્યું ખબર? દેવાન દુર્ગાની રોટલી આજ ખાઈ ગઈ. હા, એવું કર્યું. પોતાની હાજી ખાધી, એ દુર્ગાની રમતો ખાઈ લીધી હતી. પછી બે વહી દીધી, બે દઈ દીધી બે ને, દેવાને દુર્ગાને.
કોણ કે?
ગૌરી
ઓય હા, તે વાહિંદાથી કરીએ તે આ કોણ કરવા આવે એને કઈ?
જો બંસી ધાવે. હા મમ્મી, બંસી ધાવે.
હે હા, વાહિંદા કરતા કરતા ને
આપણી રાધા. તમને કોઈને કોઈ એક જણું દેખાણું નહીં એવું લાગે કોઈને? તો આપણો મોહન છે અહીંયા અંદર.
બધેથી અઘરું દીદી કામ હોય ને તો વાહિંદુ ખૂટે જ નહીં.
આર્યો
બીજું બધું કામ ખૂટે, વાહિંદા ના ખૂટે.
મોહન.
તો મસ્ત મજાના આપણે કામ કરતા કરતા બપોર થઈ ગયા છે. બપોર થઈ ગયા એટલે 12:30 જેવું થવા આવ્યું છે ને આપણે ગાયોને બધાને છે ને લીલું નાખી દીધું છે. ગાયો બધું ખાય છે. તો ગાયોને અત્યારે આપણે લીલું વાઢિયું નાખી દીધું છે, કેમ કે અહીંયા આપણું કામ ચાલુ છે એટલે ભાઈએ વાઢી દીધું છે એટલે મેં નાખી દીધું. આપણે એ વાઢિયું હવે કાઢી નાખવાનું છે. અને હા, મલક બધા મહેમાન પણ આવ્યા હતા. મહેમાન વયા ગયા, મહેમાન રોકાણા નહીં, તો મહેમાન એના ઘરે વયા ગયા ને આપણે વૈંડીનું કામ ચાલુ છે. તો એ વૈંડીનું કામ થઈ ગયું છે મસ્ત મજાનું. અને અહીંયા જો આપણે ગાયો રાખવામાં આવશે. તો આપણે મસ્ત મજાના કામ કરતા હાંજ પડી ગઈ છે. હાંજ પડી ગઈ એટલે આપણે છે ને ધમાકેદાર મોબાઈલ લઈ લીધો હાથમાં. અને હા, આજે હું શું બનાવું ખબર છે જમવામાં? પાણીપુરી. તો બેન જો પાણીપુરી બનાવે, આજે હું નથી બનાવતી કા બેન? તો બટેકાના આપણે તૈયાર થઈ ગયા છે, પૂરી પણ તૈયાર થઈ ગઈ છે અને પાણી પણ મસ્ત મજાનું આપણે તૈયાર કરી લીધું છે પાણીપુરીનું. અને બેન જો હજી શીખે છે કા બેન? અને આ બધું ભેસાણ મહેનત કર્યું, સાધના કર્યું, સાધના કર્યું. અને હા, ચણા આપણા હજી બફાય છે. અને હા, બીજી વાત હું તમને કરું, કાલે ધમાકાદાર મોટા એટલે મોટા આપણે ઘરે મહેમાન આવે છે ને કોણ મહેમાન આવે છે ને કોણ છે કામ છે જાણવા માટે વિડીયામાં બન્યા રહેજો.
મને ખબર છે.
ધમાકાદાર મોટા મહેમાન આવે છે, રેવા દે જો કહી દેશે હો, આના રેવાય નહીં.
દેવા
એ બસ એટલું.
હું છે સરને
<laughs> તો બસ એ મહેમાન પણ આપણે ઘરે આવવાના છે કાલે, આપણા મહેમાન થશે. અને કોણ કોણ મહેમાન છે ને કોણ નથી એ આપણે બન્યા રહેજો વિડીયામાં. અને તમે કંઈ કહેવા માંગો?
પપ્પા
કઈ કહેવાનું કામ હોય?
કેમ શિયાળો ઠંડી?
આજ પાણીપુરી ખાવાનું જલસા કરશું.
હા હા હા
મારી દીકરીએ પાણીપુરી બનાવી.
હા,
ને લીંબુ નીચવાતું છે ને તો તમે નીચવી દ્યો.
લીંબુ નીચે જ જાય ને, કા ખાતા નથી?
સુઈ જાઓ.
તો ધમાકેદાર આપણે પાણીપુરી બનાવી, ધમાકેદાર મોબાઈલ આપણે હેઠો મૂકી દઈએ અને ખાઈ લઈએ.
તો જો મિત્રો, અમે હાજે પાણીપુરી ખાઈ અને હુઈ ગયા તા. હવે આપણી થઈ ગઈ છે હવાર, તો બધાને શુભ સવાર. અને મમ્મીનું કામ હાલે છે હંજવારીનું. આજ તો મમ્મીને ઘણા મહેમાન આવવાના છે,
હા, જો આજે મહેમાન આવવાના છે ને મેં તો જો આ હંજવારી વાળું કામ ચાલુ કર્યું. અને હા, બીજું એક વાહિંદા પણ હજી પડ્યા છે, પોતા છે. મહેમાન આવશે એટલે રસોઈ બનાવશું. અને આપણે છે ને ધમાકાદાર મહેમાન આવવાના છે, કા બેન?
હા.
તો આજે એમાં ધમાકાદાર મહેમાન આવવાના છે એટલે થોડી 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 તાણ પડશે, બહુ તો નહીં પડે, કેમ કે હું વહેલી ઉઠી ગઈ તો બધું કામ કરી લીધું. હવે એક વાહિંદુ રહ્યું અને આટલી હંજવારી રહી ને પોતા રહ્યા. પછી આજ તો હે ને મારે થોડાક વાછરું ને નવરાવા છે. વાછરું નવરાવી નાખું ને તો મસ્ત થઈ જાય. વાછરું રમાડવા તો આવે છે મહેમાન. ધમાકાદાર મહેમાન આવવાના છે તો ધમાકાદાર આપણે મહેમાની ગતિ માણવાની છે. હવે શું ખબર જમવાનું તો હું બનાવી, હજી કોઈ એવો પ્લાન નથી કર્યો જમવાનું બનાવવાનો, પણ હવે જોઈએ આગળ. અને હવે વાછરું પણ નવરાવી દે અને બેન આપણી ગાયોના દર્શન કરાવી દે બધાને.
તો હાલો આપણે ગૌશાળામાં પૂગી જાય. અરે સે બોલો હો જાય બંધ. તો આપણે આવી ગયા છે ગૌશાળામાં અને આ છે આપણી ગમતી. હમણાં બધાને ભૂકો નાખ્યો ખાય છે બધા. આ માધવ.
અને મારા વાહિંદાના દાંત ના કાઢજો હો.
હા,
એમ કે હે
આ બંસી, બંસી, ગૌરી. આજે આપણે બે ટેણે આયા છે, જોઈ લ્યો. તમે બે કેમ અહીંયા? આજે આ બે અહીંયા છે આપણે ટાબરિયા મોહન ને રાધા. મોહન બધાને જય દ્વારકાધીશ કહી દે.
એને નવરાવાના છે બેન.
મોહન. આ આપણી ગોપી, જમના, ગોરલ. તો જો અત્યારે બધા ખાય છે, તો હાલો આ બધાને કઈ ખાવા દે ને હાલો લાગી જાવ કામમાં. તો જાય એમ વાછરું નવરાવે. મમ્મી કેમ નવરાવ બિચારાને એટલી ટાઈટમાં?
ટાઈટ તો આજ તો બહુ ટાઈટ નથી ને, જો સૂર્યદેવ નો તડકો આવે છે. અને હમણાં બે દી થયા નાય, ઓલા હમણાં નાયા નતા ને, તો આજ મેં કાલ નવરાવ નાખો. અને હા, જો વાછરુને આપણે નવરાવી ને તો એને કાયમ ખબર રહી આપણે કે આ નવાય. ઘણા લોકો એમ કેતા હોય અમારી ગાય નવરાવા નથી દેતી, પણ નાનપણથી નવરાવાનું હોય. તમે જેટલું નાનું હોય ને તો નવરાવો ને તો એને ખબર રહે કાયમ. આમ પગને આપણે ધોવા દઈએ તો ક્યાં ઉપાડે પગ, પછી મોટી થઈને તમને હાથ ફેરવીને નવરાવા દઈએ, સમજ્યા તમે? એટલે વાછરું નાનું હોય ને ત્યારે નવરાવાનું તમે એને સાદ રાખો, મેન આ મહત્વ ગાયનું. નકર ભેહું તો નવરાવા દે.
એ તો પડી રે ખાડામાં પાણીમાં.
જો હા, તો આ કાયમ જો આ નાતી હોય ને એટલે કઈ તોફાન ક્યાં કરે, નકર તોફાન કરે. તો મસ્ત નવાઈ ગયું એને રાધાને.
હવે વારી મોહનની.
હા, લાઈવ પીવાય. તો આપણે જો આને જરીક તડકે રહેવા દેવું ને પછી આમ હુકવી નાખ્યું, એને ખબર રહે કાયમ. તો જા આમ હુકવી નાખવાનું પછી. કા રાધા? તો આ નાના છોકરાને માટે એક આપણે આદત રાખવાની આવી બધી. થોડીક તાણ પડે એવું કઈ નહીં, આપણે મહેનત કરવી પડે. આ બધું કરવા માટે મહેનત જોઈએ, બીજું આમાં પૈસા નથી પડતા, ટાઈમ ભરવો પડે. અટાણે કોઈ પાસે ટાઈમ નથી, પૈસા બધે વળી થોડા થોડા કરી લીધા, ટાઈમ નથી. સમસાઈને અત્યારે જવું હોય તો વિચાર કરવો પડે, કોઈને ટાઈમ હોય ને આવા આવવાનો, એના જેવું છે. તો રાધાએ નાઈ લીધું ને હવે આપણે મોહનની વારી. કા મોહન? તો રાધાએ તો નાઈ લીધું અને મોહનને લગભગ તો વાંધો નહીં આવે, કેમ કે બે ત્રણ વાર નવરા નાખો ને એટલે એને ખબર છે કે મારે આજ નાવાનું છે. રોતો નહીં હો.
ઈતા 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 થાય હો, હાકો હાકો. ઈતા થાય.
હજી તો એની બે વાર જ નાહ્યો ને, હજી તો આ ત્રીજી વાર છે ને. તો હાલો આપણે મોહનને નવરાવ દઈ. અને હા, અમારા જ મહેમાન આવવાના છે, તો મહેમાન કોણ આવે ને કાં છે કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો ને. આ વિડીયો આપણે મોટો થઈ જાય તો બંધ કરી દઈ અને કાલે નવા બ્લોકમાં મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખો અને જય દ્વારકાધીશ અને જય ગૌ માતા.
કાલે નહીં, આજે. ચાલો.